વલભીપુર નગરપાલિકાના પક્ષી પ્રેમી અને પ્રકૃતિ પ્રેમી તરીકે જાણીતા મનજીભાઈ પ્રેમજીભાઈ સાગઠીયા દ્વારા પાણીના કુંડા વિતરણ કરાયા. વલભીપુરમાં વર્ષોથી પર્યાવરણ જાળવણી અને પક્ષીઓની જાળવણી કરવા માટે નિસ્વાર્થ મહેનત કરતા અને પંદર વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓ માટે પોતાની ફૂટવેરની દુકાન છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને બાળકોને રોજ એકસો એકડા બોલે એને ચકલીનો માળો અને પાણીનું કુંડું આપવામાં આવે છે. ઘણા બાળકોને સૌ એકડા નથી આવડતા, એને પાકાં કરીને આવજો ત્યારે જ મળશે. આવી વર્ષોથી સેવાની કામગીરી કરે છે ત્યારે બાળકોમાં ઉત્સાહ અને આનંદ આવે છે. ખાસ કરીને સંત રોહિદાસ ચમાર સમાજનું ગૌરવ વધાર્યું છે. મનજીભાઈ પ્રેમજીભાઈ સાગઠીયા વીસ વર્ષથી વૃક્ષ પ્રેમી છે ત્યારે વલભીપુરમાં કોઈ જગ્યાએ ઝાડ કાપવામાં આવતું હોય તો ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરે છે. ત્યારે કોરોના સમયે વલભીપુરની રેફરલ હોસ્પિટલમાં દર્દી માટે પણ ચોવીસ કલાક સેવા કરી હતી. ત્યારે મકરસંક્રાંતિ પર્વ પૂર્ણ થયે ત્યારે ઝાડ અને વાયરો પરથી દોરાઓ નિકાલીને હજારો કિલો દોરી ભેગી કરી નાશ કરે છે. ત્યારે.
ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું.
બોલો, જોરથી બોલો.
એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
ઓગણત્રીસ, ત્રીસ,
ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણસિત્તેર, સિત્તેર,
હમણાં બધાને કોણ જોતું હમણાં હું માવા દે.
ઓગણએંસી, એંસી, એક્યાસી.
ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્ર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું.
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ.
શું નામ?
મારું નામ મનુભાઈ સાગઠિયા છે. વલભીપુરમાં હું બૂટ ચંપલનો વ્યવસાય કરું છું અને વૃક્ષો વાવવા, પછી ચકલીના માળા બનાવીને છોકરાઓને સો એકડા બોલાવીને આપવા, પાણીના કુંડા આપવા, એવી અનેક અમે પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને
મનુભાઈ, કેટલા વર્ષથી આ પ્રવૃત્તિ તમે કરી રહ્યા છો?
આ પ્રવૃત્તિ છેલ્લા પંદર વર્ષથી હું કરી રહ્યો છું અને બૂટ ચંપલના વ્યવસાય સાથે જોડાયેલો છું. એટલે બૂટ ચંપલના જે ખાલી બોક્સ હોય એ ચંપલના અને બૂટના બોક્સને ચકલીના માળામાં રૂપાંતર કરી અને પછી છોકરાઓ આગળ એક એકથી સો એકડા બોલે તે જ છોકરાને ચકલીનો માળો અને પાણીનું કુંડું આપવાનું. જો સો એકડા આવડતા ન હોય તો તેને આપવાનું નહીં, જેથી કરીને સો એકડા પાકા કરી નાખે છે અને પછી બોલવા આવે છે અહીંયા.